હેલો મારી બહેનો, તમારું ફેવરેટ ગરવી ગુર્જરીનું એક્ઝિબિશન અકોટા અતિથિ ગૃહમાં ફક્ત 10 દિવસ માટે શરૂ થઈ ગયું છે, જ્યાં કોટન બ્લોક પ્રિન્ટ પેચવર્ક ચાદર તમને 800 રૂપિયાથી અને રજઈ દોહર 1000 રૂપિયાથી અને હેન્ડલૂમ દરેક આઇટમો 150 રૂપિયાથી મળી જશે. બહેનો, ગજી સિલ્ક ટુ પીસ ડ્રેસ 2000 રૂપિયાથી, કોટન મિરર વર્ક 1100 રૂપિયાથી ટુ પીસ ડ્રેસ મળી જવાના છે અને એન્ટિક જ્વેલરી 250 રૂપિયાથી, જેમાં મેન્સ કલેક્શનમાં ગજી સિલ્ક કુર્તા તમને 800 રૂપિયાથી અને બાટિક કોટન શર્ટ 1100 રૂપિયા જેવી પ્રાઇસથી મળી જવાના છે. સાથે જ નાના છોકરાઓના ટોપ, એ પણ ખાદીમાં તમને 650 રૂપિયા જેવી પ્રાઇસથી મળી જશે. વન પીસ 1500 રૂપિયામાં, કુર્તી 1200 રૂપિયામાં અને ટુ પીસ ડ્રેસ 1950 રૂપિયાથી શરૂ થઈ જાય છે. બેનો, કચ્છ સ્પેશિયલ શાલ 900 રૂપિયાથી, સાડી 8000 રૂપિયાથી, હેન્ડમેડેડ વોલ પીસ 1200 રૂપિયાથી અને જામ ખંભાળિયાની ફેમસ ઝરીવાળી શાલનું કલેક્શન 950 રૂપિયાથી મળી જશે. બેનો, 50 રૂપિયાથી 2000 રૂપિયામાં લેધર કચ્છી વર્કના તમને પર્સ મળી જશે. 1200 રૂપિયાથી 1500 રૂપિયામાં હેવી થ્રી પીસ ડ્રેસનું કલેક્શન મળી જવાનું છે. હેન્ડ બ્લોક પ્રિન્ટ અજરક કોટનમાં ટોપ તમને 500માં એક અને 900માં બે મળી જશે. શર્ટ 600માં અને ટુ પીસ 1500 રૂપિયામાં મળી જશે. પ્યોર લેધરમાં ફૂટવેરનું કલેક્શન 450 અને 350 રૂપિયા જેવી રેન્જમાં મળી જશે. એન્ટિક જ્વેલરી 200 રૂપિયાથી અને લગ્ન પ્રસંગ સ્પેશિયલ ગ્લાસ મટીરિયલના થ્રી પીસ ડ્રેસનું કલેક્શન 1800 રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈ જાય છે. 1-2 ગ્રામ ગોલ્ડ પ્લેટેડ જયપુરી જ્વેલરી 300 રૂપિયા જેવી પ્રાઇસથી મળી જશે. તો રીલ તમારા ગ્રુપમાં શેર કરી, આપણી આઈડી ફોલો કરી આજે જ વિઝિટ કરી આવજો. ધન્યવાદ.